કારણ કે દીકરી ઘરમાં રમતી હશે ને તો ત્યાં મારા ઠાકોરજીને રમવા આવવાનું મન થાય હો. અને જે ઘરમાં દીકરી છે ને એ તો મારા ઠાકોરજીએ આપેલી પુણ્યની રસીદ છે બાપ, પુણ્યની રસીદ છે. ત્યારે મારો પુનિત મહારાજ શું કે છે? ઓ કઢી મુખેથી કોડિયા મોમાં દઈ મોટા કર્યા, કોઢી મુખેથી કોડિયા મોમાં દઈ મોટા કર્યા, એ કોડના પુરનારના, એ કોડના પુરનારના, એ કોડ પૂર્વા ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
બધાય કઈ દીકરાને વહુ ખરાબ ન હોય હો વડીલો, બધાય કઈ દીકરાને વહુ ખરાબ ન હોય, પણ અમુક મા બાપ જૂની રૂઢી મૂકે નહીં ને એટલા માટે કંઈક તો દુખી હોય. અરે ઓલી વહુ થી કાંઈ પણ જરીક એવી નુકસાની થઈ જાય ને એટલે તરત જ આમ વારો પાડી દ્યો, તરત ટક ટક કરવા માંડે. અરે બાજુમાં જઈને એના વહુના જ અવગુણ ગાતી હોય કે મારી વહુ તો આવી છે, મારી વહુ મને હાચવતી નથી, મારી વહુ આમ છે. પણ એની વહુ કાલે તમે સવારે તમારી કાયા હાલતી નહીં હોય ને, તમે માંદા પડ્યા હશો ને ત્યારે એની વહુ તમારી સેવા કરશે, બાજુવાળી નહીં કરે. વાત સમજવી હોય તો સમજી લેજો. વહુને દીકરીની જેમ રાખો.
કારણ કે તમે તમારી વહુને દીકરીની જેમ નથી રાખતા ને તમને હાહુનું પાત્ર એ સ્વીકાર જ નથી કરતી. અરે વહુ પિયરમાં 10 દિવસનું કહીને ગયું ને 5 દીમાં પાછી આવે ને ત્યારે માની લેવું હાહુનું પાત્ર ધન્ય થઈ ગયું બાપ. કે મમ્મી મને તમારા વગર ફાવતું નથી, મમ્મી મને તમારા વગર ગમતું નહીં. ખોટે ખોટો પ્રેમ કરો ક્યારેક સાચો થઈ જાય મારા બાપ. ખોટે ખોટે કરો ને તો ક્યારેક સાચો થઈ જાય. આ તો કરવો જ નથી, એને કોણ રોકે? અરે ઓલો દીકરો કામેથી આવે ને તરત માં ફરિયાદ કરે કે તારી વહુ તો આવી છે, તારી વહુ મને ટક ટક કર્યા રાખે, તારી વહુ મને ટાઈમે ખાવા નથી દેતી. દીકરો કામેથી આવે ને એટલે ફરિયાદ કરે, એટલે દીકરો શું કે ખબર? એ કે માં જાવા દે ને, કાલ હવાની આવી છે, જાવા દે ને. એટલે માં તરત જ નિહાપો નાખ્યો કે હારા કાલ હવારે આવીને હારા એની બાજુ બોલશો ભાઈલા. અને પોતાની બેડરૂમમાં જઈને તા તો ઉતરા એવા નોતરા ભોળી ભવાનીમાં મંડે પેલા રોવા. ઓલો પૂછે ને હું થયું, તા તો લાંબા ઢારે ચડાવે. ને અત્યારના છોકરે કે હું થયું બકા, એ બકા હું થયું, તા તો બકો કરી નાખે ટકો. એ કે કેમ હું થયું? આ મારા વડીલો લાગણીશીલ છે ને એટલે તમને પૂછે છે હું થયું એમ, પણ તમે એનો ફાયદો ઉઠાવો. એક દીકરી આવી રીતના ઈશ્વરીય ગામની અંદર હતી ને પછી સુરત હારે આવી. માતાઓ તમારે જ આ લાગુ પડે. એક દીકરી આવી રીતના ઈશ્વરીય ગામની અંદર હતી, એટલે ઈશ્વરીય ગામના તો ઘણી જગ્યાએ ચૂલા આવી છે. ચૂલો છે ને હરક તો બંધ થઈ જાય ને એટલે માવડી આ લોખંડની પાઇપ કાઢે, તરત ફૂંક મારે એટલે તરત ચૂલો હળગી જાય. આ તમારા ફૂંકની તાકાત કેટલી છે એ તો જુઓ. અરે હુકા તો હું લીલાઈ હળગાવી દે. હવે એ દીકરી સુરત હારે આવે એટલે એની માને ફોન કરે કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે ને, અહીંયા તો ગેસ છે, તો મારે ફૂંક મારવી ક્યાં?
આજે માળવિયા પરિવારને આંગણે આવ્યો છું ને માતાઓ, દીકરી જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો. પછી સાસરે જાય ને પછી પાછળથી ફોન કરી કરીને ત્યાં મહાભારતનો સર્જતા, કારણ કે તમારો એક ફોન છે ને દિલ્હીની સરકાર હલાવી દે બાપ. એટલે દીકરીએ ફોન કર્યો કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલા તો છે નહીં, તો મારે ફૂંક મારવી ક્યાં? એટલે એની માએ શું કીધું ખબર? એ કે બેટા દરરોજની દરરોજ ફૂંક કાઢી નાખવી હો ને કે ગોટાળો ચડશે. પણ મમ્મી મારવી ક્યાં? એટલે એની માએ એવો જવાબ આપ્યો, મારી વાત સાચી લાગે ને તો તાલીઓથી વધાવજો. એની માં એમ કે બેટા જ્યારે હાંજે ઓલો ચૂલો બેડરૂમમાં આવે ને એટલે ડાયરેક્ટ કાનમાં જ ફૂંક મારી દેવાની હો. મારો છો ને માતાઓ, તમે હાચામાં તાલી પાડો ને ખોટું સ્વીકારી લ્યો કે જ્યારે ઓલો ચૂલો બેડરૂમમાં આવે ને એટલે તરત જ કાનમાં જ ફૂંક મારી દેવાની. જેટલા જેટલા ફૂંક મારતા હોય ને મહેરબાની કરીને બંધ થઈ જાજો, કારણ કે તમારે ઓલી ચૂલાની ફૂંકથી તો ચૂલો હળગતો તો, પણ તમારી ફૂંકથી તો આખે આખા પરિવાર હળગી જાય છે બાપ. ભાઈઓ ભાઈઓને ભેગા ન રહેવા દે, ભાઈઓ ભાઈઓને બોલવા ન દે. આ તો બધી તમારી ફૂંકનું કારણ છે હો. જે ફૂંક મારતા હોય ને એ આજે આ મા બાપને ભૂલશો નહીં. કાર્યક્રમ થયો ને ફૂંક મારતા બંધ થઈ જાજો એટલે મારો કાર્યક્રમ સફળ થઈ જાય હો. ભાઈઓ ભાઈઓને ભેગા રહેવા દેહો ને એટલે તમારે ક્યાંય મંદિરે જવાની જરૂર નહીં પડે. આ ફૂંકનું કારણ છે બાપ. ફૂંક મારીને આખે આખા પરિવારને હળગાવી દે. કોઈ ફૂંક મારતા હોય ને તો બંધ થઈ જાજો, કારણ કે તમારી ફૂંકથી છે ને મારા વડીલો નિર્ણય નથી લઈ શકતા ને તમારા ને તમારા ટેન્શનમાં દુનિયા છોડીને વયા જતા હોય હો. એટલે બીજું કાંઈ નહીં, હા હું છે ને બાંધવાનું બંધ કરજો ને એટલે બધું રેડી જ છે. આ તમે બાંધો છો ને એમાં મારા વડીલો કન્ફ્યુઝ થઈ જાય, કઈ નિર્ણય ન લઈ શકે, કોઈને વાત ન કરી શકે. ત્યારે મારો પુનિત મહારાજ શું કે છે? ઓ લાખો લડા વ્યલાડ સવને કોડ સૌ પૂરા કર્યા.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનાર ના, એ કોડના પૂરનાર ના, એ કોડ પૂરવા ભૂલ. પત્નીને પ્રેમ કરો, પ્રેમ કરવાની ના નથી, પણ એટલો જ પ્રેમ તમારી માને કરો. પ્રેમ કરો પત્નીને, પણ એને કોઈ દી દિલમાં ન બેહાડતા. માથે બેહાડજો પણ દિલમાં ન બેહાડતા હો. કારણ કે દિલ કોમળ વસ્તુ છે અને ક્યારેક મીઠો ઝઘડો થઈ જાય ને તો દિલમાંથી જેટલી નસું જાતી છે ને બધી આમ બેવડી વાર દે. એકેય નસ કામ નહીં કરવી પડે. પછી શું કરવું પડે? પછી શું કરવું પડે? બાયપાસ. બાયપાસ બધું આ બાજુથી આવ્યું છે. બાયપાસ ને પછી ભાઈ નાપાસ. પ્રેમ કરો, પ્રેમ કરવાની ના નથી, પણ માપનો. બહુ વધારે પ્રેમ કરશો ને તો એટલો જ તમારી માને પ્રેમ કરો. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનાર ના, એ કોડના પૂરનાર ના, એ કોડ પૂરવા ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. મા બાપ.